મુખ્યમંત્રીએ મા ખોડલના દર્શન કરી રાજ્યના ખેડૂતો માટે પ્રાર્થના કરી રાજ્ય સરકારે તો ખેડૂતો માટે સહાય જાહેર કરી જ છે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માતાજી હિંમત આપે તેવી પ્રાર્થના કરી ખોડલધામને શક્તિ અને ધર્મ ધર્મશક્તિનું સંગમ ગણાવ્યું ખોડલધામ ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે બેઠક યોજી ટ્રસ્ટ દ્વારા વૈદિક લગ્નની પહેલને બિરદાવી કહ્યું આનાથી સામાન્ય પરિવારો દેખાદેખીના ખર્ચથી બચશે આજના સમયમાં જે વાત છે તે મારા દિલ ઉપર લાગેલી છે એટલા માટે આભાર માનવા આવ્યો નરેશ પટેલ અને તેમની ટીમે અભિનંદન આપ્યા હતા હર્ષિ સંઘવીએ ધાર્મિક સ્થળ પરથી રાજકીય કે સરકારી ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો આજે માં ખોડલના દર્શન કરવાના ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું પરંતુ માં ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય સૌની મનોકામનાઓ પૂરી થાય રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે માં ખોડલનું ધામ જ્યાં શક્તિ ને ધર્મ શક્તિના આ ધામો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મ શક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે રાષ્ટ્રશક્તિને વંદન કરીને ધર્મ શક્તિના વંદન ખાતે અહીંયા હું સૌ આગેવાનોને ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું સમાજના સામાજિક વિષયો હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં 100 થી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખા દેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું સાહેબ ખાસ

પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું સાહેબ ખાસ અન્ય સમાજને પણ આ પગલું ભરવું તમામ સમાજોએ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આપું